સશસ્ત્ર સેના ધ્વજદિન ફાળામાં દિનદયાલ પોર્ટ ઓથોરિટીએ ચૌદ લાખનો ચેક અર્પણ કર્યો.
માતૃભૂમિના રક્ષણ કાજે શહીદ થતા પોતાના ધૈર્ય અને સાહસથી ભારત દેશને અખંડિત રાખતા શૂરવીર જવાનો અને તેઓના પરિવારજનો પ્રતિ સન્માનની લાગણી પ્રદર્શિત કરવા અને કલ્યાણકારી પ્રવૃત્તિઓને વેગ મળે તે માટે દિનદયાલ પોર્ટ ઓથોરિટી ગાંધીધામ તરફથી ચૌદ લાખ રૂપિયાનો ચેક સશસ્ત્ર સેના ધ્વજદિન ફાળામાં તાજેતરમાં અર્પણ કરવામાં આવ્યો હતો. ગત વર્ષે પણ બાર લાખ રૂપિયાની માતબર સહાય આ ફંડમાં પોર્ટ દ્વારા આપવામાં આવી હતી. તેઓના આ નિરંતર સહયોગને બિરદાવવા આ પ્રસંગે કચ્છ કલેક્ટર અમિત અરોરા તથા મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ અધિકારી એચ એન લિંબાચિયાએ ટ્રોફી આપી સન્માન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરાંત જિલ્લા કલેક્ટરે જિલ્લાના તમામ નાગરિકોને સશસ્ત્ર સેના ધ્વજ દિન ફાળા માટે યથાયોગ્ય સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. નાગરિકો સૈનિક કલ્યાણ માટે ફાળો જિલ્લાની સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ કચેરી, ફોન નંબર જીરો અઠ્યાવીસ બત્રીસ બાવીસ દસ પંચ્યાસી અને રૂમ નંબર એકસો ચૌદ, બહુમાળી ભવન, ભુજ ખાતે રૂબરૂમાં રોકડ, ચેક અથવા ડિમાન્ડ ડ્રાફ્ટ કલેક્ટર અને પ્રમુખ, Armed Forces Flag Day Fund Account, ભુજના નામનો બનાવી જિલ્લાની સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ કચેરી ખાતે જમા કરાવી શકશે તેમ મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ અધિકારીની યાદીમાં જણાવાયું છે.